સિહોર કાજાવદરમાં વિકસિત ભારત યાત્રા પહેલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી.
સિહોરના દેવગાણા અને ટાણા વચ્ચે વિકસિત ભારત યાત્રામાં ડુંગળીના હાર પહેરવી વિરોધ નોંધવા પહોંચેલા ખેડૂતો આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. જે બાદ કાજાવદર ગામમાં વિકસિત ભારત યાત્રામાં ડુંગળીનો હાર પહેરવી વિરોધ નોંધાઈ જઈ રહેલા ખેડૂતો આગેવાનોની સિહોર પોલીસે અટકાયત કરી હતી. ડુંગળીની નિકાસબંધી કરવાના કેન્દ્ર સરકારના નિર્ણયથી ખેડૂતોમાં રોષ. લાખોના રોકાણ બાદ ખેડૂતોને નિકાસબંધીના કારણે ડુંગળીના પૂરતા ભાવ નથી મળતા, જેને લઈને ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો.
જિંદાબાદ, ખેડૂત એકતા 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 જિંદાબાદ. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી. જય જવાન, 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 જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન. જય કિસાન, જય જવાન, જય જવાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન. જય જવાન, જય જવાન, જય જવાન, ભાજપ તારી તાનાશાહી નહીં ચલેગી, ભાજપ તારી તાનાશાહી નહીં ચલેગી, ભાજપ તારી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ભાજપ તારી તાનાશાહી નહીં ચલેગી, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ભાજપ તારી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. જય જવાન, જય કિસાન, જય જવાન.
આજે bhavnagar જિલ્લામાં તથા પૂરા ગુજરાતમાં ડુંગળીનો પ્રશ્ન જે તે આઠ બાર બે હજાર ત્રેવીસથી હળગ્યો છે અને નિકાસબંધી બંધ કરી છે, ત્યારથી ખેડૂતો બેહાલ બન્યા છે અને અત્યારે ખેડૂતો હાવ થાકી અને ત્યાં થઈ ગયા છે કે હાલની પરિસ્થિતિ અત્યારે નિકાસબંધી કરવાથી ખેડૂતોના ભાવ ડુંગળીના હાવ ગગડી ગયા છે અને ગામડે ગામડે ખેડૂત ગાંડો થઈ ગયો છે. કાંઈ એને ડુંગળી સિવાય કાંઈ બતાવતું નથી અને આ સરકારને અત્યારે રથ કાઢવાની ઈચ્છા થાય છે વિકાસની. તો અત્યારે આ સરકાર રાતોરાત જો નિર્ણય ફેરવી શકતી હોય અને આ ડુંગળીબેનની તાકાતમાં પણ રાતોરાત કાંઈ સરકાર ફેરવવાની તાકાત હોય તો આ સરકારને ખાસ વિનંતી છે કે આ ડુંગળીનું પરિણામ કાંઈ ખરાબ ન આવે એની માટે અમે ગામડે ગામડે ખેડૂતો ઝઝૂમી છીએ અને ગામડે ગામડે ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયા છે, તો તાત્કાલિક નિકાસ છૂટી કરે. અને અમારી એક જ માંગ છે અત્યારે કે અમારી નિકાસ છૂટી કરો. ડુંગળીના ભાવ હજાર રૂપિયા, કપાસના પચીસો, સિંગના હજાર, ઘઉં બાજરીના હજાર હજાર. એક જ અમારે ખેડૂતને બતાવે છે. અમારે ખેડૂતારે કોઈ લેવા દેવા છે નહીં, અમારે એક ભાવનો જ પ્રશ્ન છે. તો અમારી તાત્કાલિક નિકાસ છૂટી કરે એવી મારી નમ્ર વિનંતી છે. નકર આવનારા સમયમાં અમે ઉગ્ર આંદોલન કરશું, ભૂખ હડતાલ કરશું, નાકાબંધી કરશું, પણ અમે નિકાસબંધી છૂટી કરીને જ તમે જમશું એવી અમે ખેડૂતો ખાતરી આપીશું.